GPSC_OFFICIALની ભરતીમાં ઇન્ટરવ્યૂમાં ગેરરીતિ મામલો, ઇન્ટરવ્યૂ લેનાર પેનલિસ્ટ ઇન્ટરવ્યૂ પહેલા મોક તૈયારી કરાવતા ઝડપાયા.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા તાજેતરમાં લેવાયેલા એક ઇન્ટરવ્યૂમાં જે ખુલ્લું પડ્યું છે કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિએ જ અગાઉથી બીજી સંસ્થામાં મોક ઇન્ટરવ્યૂ કર્યા હતા, ખાનગી સંસ્થામાં. અમે વારંવારની આ બાબત ઇન્ટરવ્યૂમાં અનેક પ્રકારની જાહેર સેવા આયોગની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓએ પણ સરકારનું ધ્યાન દોર્યું વારંવાર કે આ પ્રકારના ગોઠવણો ચાલે છે. પણ જ્યારે આવી કોઈ ફરિયાદો ઊભી થાય ત્યારે એક જ વાતનો જીપીએસસી અને સરકાર ખુલાસો કરે કે ઇન્ટરવ્યૂની પ્રથાની અંદર પેનલ કોણ ઇન્ટરવ્યૂ લેનાર છે અને ઇન્ટરવ્યૂ કોણ આપનાર છે એની ઓળખ થતી નથી થતી. અમે ચિઠ્ઠી નાખીને કરીએ છીએ, પણ આ તો જીવતો જાગતો નમૂનો ખુદ જ જીપીએસસીના ચેરમેને જ સામે આવીને રજૂ કર્યો છે. એ દેખાડે છે કે મોટા પાયે ઇન્ટરવ્યૂમાં ગોઠવણ થાય છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવાતા ઇન્ટરવ્યૂના ભારાંકમાં 50%, એટલે કે જેને લેખિત પરીક્ષામાં હાઈએસ્ટ માર્ક આવ્યા એને ઇન્ટરવ્યૂમાં લોએસ્ટ આપવાના અને જેને લેખિતમાં લોએસ્ટ આવ્યા હોય એને ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ માર્ક, આવા અનેક કિસ્સાઓ બહાર આવીને ગોઠવણના ખેલ ગોઠવાયા અને એના પાપે ગુજરાત જાહેર સેવા આયોગની આ ગોઠવણો જે છે સુવ્યવસ્થિત ચાલે છે ઇન્ટરવ્યૂ પ્રથાના નામ, એના કારણે ગુજરાતનો મહેનત કરનાર યુવાન યુવતી ભોગ બની રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, ઇન્ટરવ્યૂના નામે થતી ગોઠવણ જે ભારાંકની 50% છે એ તાત્કાલિક દૂર કરવામાં આવે, 10%થી વધુ ઇન્ટરવ્યૂનું ભારાંક ન રાખવામાં આવે અને આ ડ્રગ્સમાં આવી કઈ કઈ પેનલની અંદર કેટલા કેટલા ઇન્ટરવ્યૂમાં આવી ગોઠવણ થઈ છે એની પણ તપાસ કરવાની જરૂર છે. ઇન્ટરવ્યૂ અનેક કોચિંગ સંસ્થાઓ સાથે સંકળાયેલા ઇન્ટરવ્યૂ પેનલમાં હોય તો કઈ રીતે ગુજરાતના યુવાન યુવતીને ન્યાય મળશે અને સાચા રહી જશે અને ખોટા ગોઠવાઈ જશે? અને આ ગોઠવણનો ભેદ ખુલ્લો પડ્યો છે ત્યારે હવે સમજવાનું સરકાર છે કે સરકાર ગુજરાતના યુવાન યુવતીને ન્યાય આપવા માગે છે કે અન્યાય ચાલુ રાખવા માગે છે, એનો જવાબ પણ આપવો જોઈએ.